શું ગુજરાતમાં પાટીદાર સમાજના નેતાઓ પર કેસ પરત ખેંચીને ગુજરાત સરકાર ભેરવાઈ ગઈ છે? કેમ કે હવે અન્ય સમાજમાંથી પણ આવાજ ઉઠી રહ્યો છે કે અમારા સમાજ ઉપર થયેલા જે કેસો છે તે પણ પરત ખેંચવામાં આવે, નહીં તો તેમના દ્વારા સરકારની આ જે નીતિ છે, રીતિ છે તેની સામે સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે. પછી આ મામલે ગઈકાલે આપણે ઠાકોર સમાજના આગેવાન અલ્પેશ ઠાકોરની વાત સાંભળી, આ આદિવાસી સમાજના આગેવાન ચૈતર વસાવાની વાત સાંભળીને હવે માલધારી સમાજના આગેવાન kiran desai પણ મેદાને આવ્યા છે અને જે માલધારી સમાજ ઉપર ભૂતકાળમાં થયેલા કેસો છે તેને લઈને તેમણે રાજ્ય સરકારને શું રજૂઆત કરી છે વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે ગુજરાત સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં પાટીદાર અનામત આંદોલન સમયે જે કેસો પાટીદાર સમાજના અગ્રણીઓ ઉપર થયા હતા તે રાજદ્રોહના કેસો પરત ખેંચવાનો આ નિર્ણય લેવામાં આવ્યો હતો. તેને જ લઈને હવે અન્ય સમાજમાંથી પણ એક માંગ ઉઠી છે. ભૂતકાળમાં જે અન્ય સમાજના લોકો પર પોલીસ કે સરકાર દ્વારા કેસો કરવામાં આવ્યા છે તે કેસો પણ આવી જ રીતે રાજ્ય સરકાર પરત ખેંચે તે પ્રકારની માંગ હવે ગુજરાતભરમાંથી ઉઠતી દેખાઈ રહી છે. ગઈકાલે ઠાકોર સમાજના આગેવાન અલ્પેશ ઠાકોરે પણ આ મામલે નિવેદન આપ્યું હતું ને જે વિવિધ સમાજ ઉપર કેસો હતા, Thakor Samaj ઉપર પણ જે કેસો થયેલા છે તે પરત ખેંચવા માટે તેમણે સરકારને રજૂઆત કરી છે. ત્યારબાદ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ અલગ અલગ સમાજ પર જે ભૂતકાળમાં થયેલા કેસો છે તેમજ adivasi Samaj પર જે કેસો કરવામાં આવ્યા છે તે પરત ખેંચવા માટે તેમણે માંગણી કરી હતી ને હવે માલધારી સમાજના અગ્રણી kiran desai પણ મેદાને આવ્યા છે. તેમણે આ મામલાને લઈને સરકારને રજૂઆત કરી છે. તેમણે આ મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર પણ લખ્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે આજથી થોડાક વર્ષો પહેલાં મહેસાણા જિલ્લાના નંદાસણમાં ગૌરક્ષક રાજુ રબારી નામના વ્યક્તિની કસાઈઓ દ્વારા હત્યા કરી દેવામાં આવી હતી અને આને લઈને માલધારી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. માલધારી સમાજના લોકો મોટી સંખ્યામાં નંદાસણ ખાતે ઉમટી પડ્યા હતા અને ત્યારબાદ પોલીસ સાથે માલધારી સમાજના લોકોનું ઘર્ષણ થયું હતું અને તે મામલે કેટલાક માલધારી સમાજના લોકો પર પોલીસે ફરિયાદ પણ નોંધી હતી. તે બાબત તો ઠીક, પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને માલધારી સમાજ વચ્ચે અવારનવાર જે રખડતા ઢોર મામલે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું છે અને કેટલાક બાબતોમાં અધિકારીઓ દ્વારા જે ફરિયાદ નોંધવામાં આવી છે ભૂતકાળમાં માલધારી સમાજના લોકો પર, તે મામલે પણ આ કેસો પરત ખેંચવામાં આવે તેવી માંગ સાથે તેમણે શું નિવેદન આપ્યું છે તે સાંભળો.
જય હિન્દ મિત્રો, હું કિરણભાઈ વેજલપુર માલધારી. તાજેતરમાં જાણવા મળ્યું છે, ગુજરાત સરકારે પાટીદાર આંદોલન વખતે જે યુવાનો પર રાષ્ટ્રદ્રોહનો કેસ કરવામાં આવ્યો હતો તે પાછા ખેંચી લીધા છે. તેને અમે આવકારીએ છીએ અને ઘણા બધા ભાજપના નેતાઓએ ટ્વીટ કરીને જાણ પણ કરી છે. પણ સાથે સાથે માલધારી સમાજની પણ એક માંગણી છે માલધારી સમાજના રાજુભાઈ ખેરપુર ગૌરક્ષક જેમની હત્યા કરવામાં આવી તે સંદર્ભમાં તેમને ન્યાય મળે અને ગુનેગારોને કડકમાં કડક સજા મળે તેના માટે મહેસાણા નંદાસણ ખાતે માલધારી સમાજ એકઠો થયો હતો. તેમાં સમાજના સંતો, મહંતો, આગેવાનો બધા ભેગા થયા હતા અને તે દરમિયાન પોલીસ સાથે માલધારી સમાજને ઘર્ષણ થયું હતું અને ઘર્ષણ દરમિયાન 100થી વધુ ઉપર માલધારી સમાજના યુવાનો પર ફરિયાદ કરવામાં આવી છે. અને હાઈકોર્ટે જ્યારે રખડતા ઢોરનું નિવારણ લાવવાનું હતું ત્યારે સરકાર આ કડકમાં કડક પગલાં ભરીને જે નગરપાલિકાઓના આદેશ આપ્યા, અમદાવાદ મહાનગરપાલિકા, સુરત અને રાજકોટ, અને તે માલધારીઓના ઘરેમાંથી આવીને ગાયો લઈ ગયા અને માલધારીએ પોતાનો સ્વયં બચાવ કરવા માટે પોતાના ગૌચરની માગણી કરી અને અવાજ ઉઠાવ્યો ત્યારે અધિકારીઓએ અને આ સરકારના લોકોએ તેમની પર ફરિયાદ કરવામાં આવી છે. હજારોની સંખ્યામાં છે, નાની મોટી ફરિયાદો નથી, પણ એ રાષ્ટ્રદ્રોહના કેસ નથી. જો આપ રાષ્ટ્રદ્રોહના કેસ પાછા ખેંચી લેતા હોય તો માલધારી સમાજ સાથે કેમ અન્યાય? અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતાને પણ એવું લાગી રહ્યું છે, આમ સમાનતાની આપ વાત કરતા હોય માનનીય મુખ્યમંત્રી, તો શું આપ એક સમુદાયમાંથી આવો છો એટલે પાટીદાર યુવાનોના કેસ માફ કરી લેવામાં આવ્યા, કે એ યુવાનો ભાજપ સાથે જોડાયેલા છે એટલે એમના કેસ માફ કરી લેવામાં આવ્યા? એ જવાબ ગુજરાતની જનતા આપની પાસે માગે છે. એટલે માલધારી સમાજની માગણી અને લાગણી છે કે આ માલધારી સમાજના યુવાનો પર જે કેસ કરવામાં આવે છે એ પણ પરત ખેંચવામાં આવે અને તમામ જ્ઞાતિઓના આંદોલનકારીના હોય તેમની પર પણ એ કેસ જે બી હોય તે ખેંચી લેવામાં આવે તેવી અમારી માગણી અને લાગણી. જય હિન્દ.
આ હતા માલધારી સમાજના આગેવાન kiran desai. તમે તેમને સાંભળ્યા. હાલ જે તેમણે અલગ અલગ વિષયો ઉપર જે માલધારી સમાજ ઉપર ભૂતકાળમાં કેસો થયેલા છે તેને લઈને તેમણે વાતો કરી છે. હવે જોવાનું રહ્યું કે આ મામલામાં રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે ગઈકાલે જ નિવેદન આપ્યું હતું અને તેમણે જે વિવિધ સમાજોના કેસો પરત ખેંચવાની વાત છે તેને લઈને કહ્યું હતું કે આમાં કેસોની ગ્રેવિટી જોવામાં આવતી હોય છે, કેસોની ન્યાયિક તપાસ, ઊંડાણપૂર્વક તપાસ થયા બાદ, ચાર્જશીટ થયા બાદ સરકાર નિર્ણય લેતી હોય છે કે આ કેસ છે તે પરત ખેંચવા છે કે કેમ, ને આગામી સમયમાં જે અલગ અલગ સમાજના લોકો માંગ કરી રહ્યા છે તો તેમની સામે પણ કેસોની ગ્રેવિટી જોઈને તપાસ કરવામાં આવશે. ત્યારે હવે જે રીતે ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે અને હવે અલગ અલગ સમાજના આગેવાનો મેદાનમાં આવી રહ્યા છે તેને લઈને સરકાર પણ ભીંસમાં મુકાઈ છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.